Una તાલુકાના નટરાજ હોસ્પિટલ સ્ટાફથી બેદરકારી. ગીરગઢડા તાલુકાના હરમડિયા ગામેથી હેતલબેન જિગ્નેશભાઈ જોશીને ડિલિવરી માટે ઉના બસ સ્ટેન્ડ સામે નટરાજ હોસ્પિટલે લઈ ગયેલા હતા. સાંભળો આખી ઘટના શું છે. Sagar Dabhi, Diu, Mirror News, Una.
Una police સ્ટેશનમાં સરવૈયા સાહેબ પાસે અમારી તપાસ ચાલુ છે. પોલીસ સ્ટેશન મને સાહેબ એમ કહે છે કે તમે પીએમ નથી કરાવ્યું. પોલીસ સ્ટેશન જો આ રીતનું કહે આપણને કે તમે પીએમ નથી કરાવ્યું, તો મારી જેવો કોઈ પણ માણસ હોય તો એને ન્યાય માટે હું પીએમ કરાવ્યું ન હોય તો ન્યાય ન મળે. પણ મને વિશ્વાસ છે કે ઉના સાહેબ ઉપર કે પીએસઆઈ ઉપર, બધા ઉપર વિશ્વાસ છે કે પોલીસ સ્ટેશન મારું ન્યાય ઉપર તપાસ કરશે અને મને ન્યાય અપાવશે.
તો આજે ડેટ થઈ ગઈ છે, તો તમારું શું કહેવું છે, આમાં કોની બેદરકારી?
હોસ્પિટલ સ્ટાફ, એના doctor, Nataraj hospital.
ક્યાંની hospital? હા હા
એના સ્ટાફની બેદરકારી, એ ડૉક્ટરની બેદરકારી અને એના મેનેજમેન્ટની બેદરકારી.
હા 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 હા
અને મને એવું લાગે છે કે થોડુંક આમાં તપાસમાં ઢીલે છે, હોસ્પિટલ વગવાળું છે, એના હિસાબે થોડુંક ઢીલે થાય છે.
હા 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 તો હવે છેલ્લે
તો મને નમ્ર વિનંતી છે, મને પોલીસ ખાતા ઉપર પૂરો ભરોસો છે કે મને પોતાને ન્યાય પૂરેપૂરો એ લોકો અપાવશે.
હમ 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 સ્ટાર્ટ.
મને લોકોના મુખેથી એવું સાંભળવામાં આવે છે કે હોસ્પિટલ પોતે વગવાળું હોવાથી આ વસ્તુને થોડુંક દબાવવાનો પ્રયત્ન થાય છે, પણ મને ન્યાયતંત્ર ઉપર એટલો ભરોસો છે કે મને ને મારા પરિવારને પૂરેપૂરો ન્યાય મળશે.
હમ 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 હમ
ઉનાના ધારાસભ્ય કેસી રાઠોડ, એના ઉપર મને પૂરો ભરોસો છે કે મારા પરિવારને પૂરેપૂરો એ લોકો ન્યાય અપાવશે.
હમ હમ
પછી આપણા સાંસદ શ્રી આપણે રાજેશભાઈ ચુડાસમા, પછી હર્ષ સંઘવી સાહેબ, ટોટલ બધા ઉપર ભરોસો છે કે મને મારા પરિવારને પૂરેપૂરો ન્યાય મળશે.
હમ હમ
આપણા સીએમ, પીએમ બધાને હું મારી એટલી નમ્ર વિનંતી છે, પોલીસ ખાતાને એટલી નમ્ર વિનંતી છે કે મને અને મારા પરિવારને પૂરેપૂરો ન્યાય મળે એવો પ્રયત્ન બધાય કરો. મારા આ ત્રણ છોકરા મારી બાજુમાં બેઠા છે, એક બેબી મારી બહાર છે અને ઓલરેડી આ ફરિયાદ દીધી છે, મારી બેબીને હાથમાં કોપી મેં આપેલી છે.
સ્ટાર્ટ.
આ રીતના જો બધા બનાવ બનતા રહે અને ડૉક્ટર અને સ્ટાફની મેનેજમેન્ટની બધાની બેદરકારી થાય તો આવા અનેક બાળકો કે એના મા વગરના વિહોણા થાય. આ અત્યારે અમારી પોઝિશન એવી છે કે અમારે કોને કહેવા જવું. મને પૂરેપૂરો ન્યાય મળે એવા બધાને વિનંતી છે.
હાલો સ્ટાર્ટ.
ઉપર હતા એક મિનિટ.
હાલો સ્ટાર્ટ.
બધા મારા મિત્રોને નમ્ર વિનંતી છે, પબ્લિકને એટલી મારી નમ્ર વિનંતી છે કે નટરાજ હોસ્પિટલમાં તમે ડિલિવરી બાબતે જાઓ તો 100 ફેરી વિચાર કરજો. મારા છોકરાઓ અત્યારે નિરાધાર મા વગરના બની ગયા છે, તો હર કોઈની ઘેરે આ પ્રોબ્લેમ ન થાય, આ ડૉક્ટરોની કોઈ બેદરકારી ન થાય, એના માટે તમે બધા જાગૃત થાઓ અને ન્યાય માટે બધા મારી સાથે લડતમાં તૈયાર થાઓ કે હર કોઈને આ પ્રશ્ન ન આવે.
જી દાદા, તમે એડમિટ કઈ રીતે થયા હતા?
હું મારા ઘરના આયુષ્માન કાર્ડ ઉપર એડમિટ થયા હતા અમે અહીંયા. અને આયુષ્માન કાર્ડ ઉપર એડમિટ થયા હતા ત્યારે એ લોકોને મેં આ જ્યારે છોકરી બાબતના મારી પાસે પૈસાનું કીધું ને ત્યારે એ લોકો સાથે મેં વાત કરી કે ભાઈ, આમાં તમારા બોર્ડ ઉપર લખેલું છે કે બેબીની સારવાર 28 દિવસ લગીન ફ્રી છે, તો તમે પૈસા શેના માગો છો? તો એ લોકોએ કીધું કે અમારી અહીંયા આ સારવાર બેબીની નથી, એના પૈસા અમે બધા પાસેથી લઈએ છીએ. એટલે આ રીતનું આયુષ્માન કાર્ડ ઉપર એડમિટ થયો હતો અને આયુષ્માન કાર્ડ ઉપર મારા ઘરનાને અમે ડેટ લઈને હજી ઘેરે પૂગ્યા ત્યાં સવારમાં તરત મેસેજે આવી ગયો હતો મારા ઓલામાં કે તમારા ઘરનાને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. નથી મારી સાઇન લેવામાં આવી કે નથી મારા ઘરનાની સાઇન લેવામાં આવી. સાઇન એ લોકોએ મારા ઘરનાની મારા ફઈ પાસેથી લેવામાં આવી હતી, એ ઓપરેશન બાબતે લેવામાં આવી હતી. એટલે મારી નમ્ર વિનંતી છે કે આ બધી વસ્તુમાં તપાસ થાય. પ્લસ બે હોસ્પિટલમાં સીસીટીવી છે જ. બે હોસ્પિટલમાં સીસીટીવી છે, કોઈ વસ્તુ દબાવવામાં ન આવે, સીસીટીવી ડિલીટ કરવામાં ન આવે. સીસીટીવી ડિલીટ થાય છે, એ એમ કહે કે ભાઈ, સીસીટીવી ડિલીટ થઈ ગયા છે, રિસ્ટાર્ટ લાગી ગયું છે. તો પોલીસ ખાતાને એટલી મારી નમ્ર વિનંતી છે કે આ વસ્તુમાં ધ્યાનપૂર્વક તપાસ કરે.
ઓકે, ચાલો સ્ટાર્ટ.
પોલીસ સ્ટેશનને, પોલીસ ખાતાને મારી એટલી નમ્ર વિનંતી છે. મેં ફરિયાદમાં લખેલું છે કે એ લોકોએ મને કોઈ જાતની મારી ફાઇલ દેવામાં પાછી આવી નથી. એના માટે અમે 10 દિવસ પહેલાં અમે ફાઇલ લેવા ગયા તો એ લોકોએ એમ કીધું કે તમે ફરિયાદ કરેલી છે પોલીસ સ્ટેશનમાં, એટલે અમે તમને કોઈ જાતની ફાઇલ આપી શકીએ નહીં, અમે પોલીસ સ્ટેશને દેશું આ ફાઇલ. એ લોકોએ મને એ રીતનું કીધેલું છે. કરવી પડે એ કે એ રીતનું કર્યું. એટલે અમે સાઇન કરી. અમે અમારી બેબીને એ લોકોએ હોસ્પિટલવાળાએ ઓક્સિજનવાળી ગાડી અમને બોલાવી દીધી. એટલે હું મારી બેબીને લઈને સિવિલ હોસ્પિટલમાં ઉના ગયો. ઉના સિવિલમાં અડધી કલાક કલાકની અમે સારવાર લીધી. પણ લઈ જાય પહેલાં અમારી પાસેથી બેબીના પૈસા લેવામાં આવેલા છે. મારા માસીના દીકરાના ગૂગલ પે કે પેમાંથી પૈસા ટ્રાન્ઝેક્શન કર્યા. એક કલાક કે પોણી કલાકની જે સારવાર લીધી છે એ બાબતના પૈસા લીધા. પ્લસ એ લોકોએ મારી બેબીની જે સારવાર કરી એ દરમિયાન કોઈ દવા વાપરી કે જે વાપરી, 400 કે 500 રૂપિયાની જે થઈ હોય, એ લોકોનું એ સમયે મેડિકલ બંધ થઈ ગયું. એટલે એ લોકોએ એમ કીધું કે આ દવા તમે લઈ આવીને અમને જમા કરાવો. તો સાહેબ, ઓલરેડી મારું પેશન્ટ એક અહીંયા છે. તો કે નહીં, પહેલાં પૈસા અમને આપો. પછી પેમાંથી અમે પૈસા દઈને અમે નીકળી ગયા સિવિલ હોસ્પિટલે જવા. અહીંયા મારા ફઈબા એની પાસે હતા, કોઈ પ્રોબ્લેમ હતો નહીં. નટરાજ હોસ્પિટલની બેદરકારી હતી આમાં પૂરેપૂરી કે મને મારી દીકરી બાજુ ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યો અને મને સિવિલ હોસ્પિટલમાં મોકલ્યો. સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન સિવિલના ડૉક્ટરે મને એમ કીધું કે આને તમારે વેરાવળ લઈ જવી જોશે. સિવિલ ડૉક્ટરોએ મને વ્યવસ્થિત જવાબ આપ્યો, એને બધું મને મેનેજમેન્ટ કરી દીધું. એ લોકોએ ઓક્સિજનવાળી ગાડી બોલાવી દીધી, એમ્બ્યુલન્સ. એ બાંધીને હું એ પહેલાં એક દરમિયાન એ લોકોનો નટરાજ હોસ્પિટલમાંથી ફોન આવ્યો કે અહીંયા બ્લડની અમારે જરૂર છે એક.
એક બોટલ અમને વ્યવસ્થા કરી દો. તો અમે બ્લડની બોટલની વ્યવસ્થા કરી દીધી. મારો માસીનો છોકરોની દઈ આવ્યા એને બ્લડની બોટલ. પછી હું વેરાવળ જવા નીકળી ગયો. વેરાવળ જતો હતો, ડોળાસા વટ્યો, કોડીનાર પૂગવાનો થયો એ પહેલાં ફોન આવ્યો કે તમારા ઘરનાને બ્લડિંગ ચાલુ થઈ ગયા છે, અમારે કોથળીનું ઓપરેશન કરવું જોશે. તો મેં કીધું કે કેમ, હું શું છું? તો એ કે એવું કાંઈ ન હોય, ફરીવાર તમે બાપ નહીં બની શકો. મેં કીધું ઓલે મારે બાપ બનવું નથી, મારા ઘરના મને કે એના કાંઈ પ્રોબ્લેમ નહીં થાય કે. એ રીતનો એ લોકોનો નંબર મેં મારી ફરિયાદમાં લખાવેલો છે કે આ નંબર ઉપરથી મારા કોલ આવેલો છે. એ દરમિયાન હું કોડીનારથી રિટર્ન મારા મિત્રને મેં ફોન કર્યો, મારા મિત્રને બોલાવ્યો કે તું આ બેબીને લઈને તું જા. બેબીને લઈને એ ભાઈ વેરાવળ ગયો, હું કોડીનારથી રિટર્ન આવ્યો. નટરાજના હોસ્પિટલે ઓપરેશન હકીકત કોઈ જાતનું કર્યું નહીં. એ લોકોએ સહી મારા ભાઈ પાસેથી લઈ લીધી આ બાબતે, ઓપરેશનના બાબતે, અને એ લોકો નીકળી ગયા. તરત મારા ભાઈએ પ્રશ્ન કર્યો કે ભાઈ, તમે આ સહી લીધી છે તો ઓપરેશન કેમ કરતા નથી? તો એ કે આપણી પાસે અમુક સુવિધા નથી કે, એટલે આપણે બીજી હોસ્પિટલમાં જવાનું છે. પછી મારા ભાઈએ મને એમ કીધું મને કે આ લોકો હોસ્પિટલ ફરે છે, એટલે હોસ્પિટલ ફર્યા. પછી એ દરમિયાન મારા ફઈએ નીકળવા ટાઈમે એમ કીધું કે તમે આમ હોસ્પિટલ ફરો છો, અમારી ફાઇલ. તો એ લોકોએ એમ કીધું કે ભાઈ, તમારી જવાબદારી નથી, અમે ફાઇલ પુગાડી દેશું. એટલે એ ફઈ પાછા એની હારવાર નીકળી ગયા. નટરાજનો આખો સ્ટાફ પોતે મારા ઘરનાને લઈને એનો પોતાનું ગમે વાહન બાંધ્યું કે એમ્બ્યુલન્સ બાંધી, એ મને કોઈ વસ્તુની ખબર નથી, એ એપેક્સ હોસ્પિટલમાં લઈ ગયા. એપેક્સ હોસ્પિટલમાં એ લોકોએ શું કર્યું એ મને કાંઈ ખબર છે નહીં. જ્યારે કોડીનારથી હું રિટર્ન થયો, નટરાજની હોસ્પિટલની બહાર એમ્બ્યુલન્સ એપેક્સ હોસ્પિટલની હતી. એ એપેક્સ હોસ્પિટલની એમ્બ્યુલન્સમાં મારા ઘરનાને વેન્ટિલેટર ઉપર લઈ લીધા હતા. વેન્ટિલેટર ઉપર લીધા ત્યારે મેં મારા ઘરનાને જોયું તો મારા ઘરનાની પોઝિશન હાવ વીક થઈ ગઈ હતી. પછી એપેક્સ હોસ્પિટલમાં નટરાજ હોસ્પિટલનો માલિકનો છોકરો પ્રિન્સ, એ પોતે મારી સામો આવ્યો. મને કીધું કે તમારા ઘરનાને કોઈ પ્રોબ્લેમ નથી, તમે ચિંતા ન કરો, એ કે અમે બધી વ્યવસ્થા કરી લીધી છે. ભાવનગર બજરંગ હોસ્પિટલમાં બધી વ્યવસ્થા થઈ ગઈ છે અને બજરંગ હોસ્પિટલમાં એ કે તમે વહી જાઓ, વ્હાઇટ બ્લડની જરૂર છે. હકીકત મને અહીંયાથી ટ્રાન્ઝેક્શન કરવા માટે આ લોકોએ આ બધી વસ્તુ કરી છે. એ લોકોના સ્ટાફે અને એમ્બ્યુલન્સના માણસોએ જ મને કીધું મને કે આપણે હનુમંતમાં બતાવવું જોઈએ રસ્તામાં. હનુમંતમાં ગયા એટલે હનુમંતના ડૉક્ટરોને એવું થયું કે ભાઈ, મને ડાઉટ લાગે છે કે તમે મહુવા સિવિલ હોસ્પિટલમાં જાઓ. સિવિલ હોસ્પિટલમાં મારા ઘરનાનું ડેથ જાહેર કર્યું છે.
એ સમયે મારી કોઈ એવી પોઝિશન નહોતી કે હું કોઈ પીએમ કરાવી શકું, કે હું એકલો હતો, મારા ફઈ મારી સાથે હતા અને મારા બે બે ત્રણ સંબંધી અહીંયા આવી ગયા હતા. તો મારું એવી કન્ડિશન થઈ ગઈ હતી કે મારા ત્રણ છોકરા મારા ઘેરે હતા, એક છોકરી મારી વેરાવળ સિરિયસ હતી. એ જગ્યાએ મારી જગ્યાએ કોઈ પણ માણસ હોય તો માઇન્ડલી ઇફેક્ટ થઈ જાય. મને આ વસ્તુનો 15-20 દિવસ લગીન પ્રોબ્લેમ ગયો. મેં 20 દિવસ પછી Una પોલીસ સ્ટેશનમાં મારી ફરિયાદ દીધેલી છે.
તો હવે તમે જે ઉના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દીધેલી છે, તો એમાં કોઈ તપાસ જાણવા મળી છે?
જેટલી ફેરી હું ગયો એટલી ફેરી મને એમ કહેવામાં આવ્યું છે કે આ મેડિકલનું છે એટલે વાર લાગે. આ દોઢ મહિનો છે, મેં ફરિયાદ દીધેલી છે. ત્યાં ચૌહાણ સાહેબ કરીને છે, સરવૈયા સાહેબ કરીને છે. સરવૈયા સાહેબને મેં કોન્ટેક્ટ કરેલો, સરવૈયા સાહેબને મળવાય ગયેલો છું. આ દોઢ મહિનોથી મને એમ કહેવામાં આવે છે કે તમારા આ મેડિકલનું છે તો તપાસ ચાલુ છે, તમે પીએમ નથી કરાવ્યું. પણ ત્યારે મારી એ સમયે પોઝિશન જ કોઈ જાતની નહોતી કે મારું એક બાળક સિરિયસ હતું, એના મમ્મીની ડેથ જાહેર થઈ કે મારા ત્રણ બાળકો ઘેરે હતા, તો એ સમયે મારે શું કરવું? અને એ સમયે મોવા અમને આ લોકોએ મારી પાસેથી એમ્બ્યુલન્સના પૈસા લેવામાં આવ્યા નથી. મારા ઘર લગીન એમ્બ્યુલન્સ મારા ઘરનાનું મૃત્યુ મૂકી ગયેલા છે. મારે બધા પાસે નમ્ર વિનંતી છે, સરકાર પાસેથી, પોલીસ ખાતા પાસેથી, પીઆઈ, પીએ કે ડીએસપી, હર કોઈ પાસેથી મારી નમ્ર વિનંતી છે કે મને અને મારા પરિવારને પૂરો ન્યાય મળે. મારી હજી નાની બેબી છે, હજી હું કોઈ જાતનો ક્યાંય ધંધે નથી જઈ શકતો, મારા બાળકોને.